હાલો મિત્રો, આપણે આવી ગયા જૂનાગઢની અંદર. એક છેવાડા સોસાયટી છે, નામ તો નથી આવડતું, પણ આ છેવાડે એક સોસાયટીની અંદર એક ભોળાનાથનું મંદિરના તમને દર્શન કરાવો મિત્રો. છેડ વાડી વિસ્તાર આવે છે, નવી સોસાયટી બનાવેલી છે. આ વાડી વિસ્તાર છે બધો. તો શિખર તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. રેવતેશ્વર મહાદેવ. જય મહાદેવ, જય મહાદેવ. તો મિત્રો જોઈ શકો છો તમે ભોળાનાથને નમઃ શિવાયની ધૂન ગુંજી રહી છે. તો જોઈ શકો છો વાડી વિસ્તાર મિત્રો.
એ બનતી સોસાયટી છે નવે નવી. આ કઈ સોસાયટી કહેવાય?
હા, અત્યારે ચંદન.
હે?
ચંદન પાર્ક.
ચંદનબાગ.
ચંદન પાર્ક.
ચંદન પાર્ક, હા. તો સોસાયટીનું નામ મિત્રો ચંદન પાર્ક છે. ચંદન પાર્કની અંદર તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ.